જિલ્લામાં કે જે કોઈ આગળ વધવું હોય, આખો વાઘેલા પરિવાર એની સાથે છે.
ધોરણ આઠમાં જેનો બીજો નંબર છે એવા નાઈ ખુશી ગણપતભાઈ. ઓકે, કરું કે તેઓ શિલ્ડ આપી પ્રોત્સાહિત કરશે.
વાઘેલા પરિવારનું આ દ્વિતીય સંમેલન છે. આના પહેલા પણ આપણે એકવાર સંમેલન કર્યું હતું, એમાં આમાં ઘણા બધા લોકો હાજર નહોતા. આ દ્વિતીય થયું છે. હજી પણ આગળ જેમ જેમ આગળ થશે એમ મને એવું છે કે અહીંયા જગ્યા જ નહીં રહે, એટલી બધી સંખ્યા આવશે આગળના કાર્યક્રમમાં.
ત્યાર ત્યારબાદ વાઘેલા ધ્રુવિલ કુમાર રસિકભાઈ.
ગુજરાતના અલગ અલગ શહેરો અને ગ્રામ્યથી પધારેલા મારા વાઘેલા પરિવારના તમામ ભાઈઓ બહેનોને હું નતમસ્તકે વંદન કરું છું. બે વર્ષ પહેલા ગોધાવટા મુકામેથી મા મેલડીમાના સાનિધ્યમાંથી વાઘેલા પરિવાર સંગઠન બનાવવાનું એક સ્વપ્ન જોયું હતું, એટલે તે સ્વપ્નને હવે ધીરે ધીરે સાકાર થતું દેખાઈ રહ્યું છે.
કે ખરચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ, ખરચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ, દાતા કે મારે તો દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ? કોઈ સારા માર્ગે કરો, સારું કાર્ય કરો અને વચ્ચે વિઘ્ન ન આવે ને તો માની લેવું ખોટા માર્ગે છો. પણ એ કેટલાય વિઘ્ન આવવા છતાં અત્યારે આ માંડવા હેઠે એમ કેમ બેઠા છે ને, આનાથી મોટું પ્રમાણ આપણી ભગવતી ચામુંડનું બીજું શું હોય?
પધારેલા સર્વે ગુજરાતના, સમસ્ત ગુજરાતના વાઘેલા પરિવારના ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, બાળકોને અહીંયા જનરલી બે ટાઈપના માણસો હોય સ્ટેજ ઉપર. એક તો વડીલો હોય, આગેવાનો હોય, નેતા હોય, કોઈ ટ્રસ્ટીઓમાં હોય. મારી જેવા માણસને અલગ રીતે બોલાવી દેવા, નથી નેતા, નથી વક્તા, નથી પ્રવક્તા કે નથી બોલતા આવડતું.
મને અહીંયા હિંમત એટલે આવી છે કે આ મારું ઘર છે, આ મારું પરિવાર છે, અને આ બહોળી સંખ્યામાં જે સહકાર છે ને બધાનો, એટલા માટે આ કામ કરી શકે છે. કોઈ એવું માનતું અહીંયા અવારનવાર મારું ને તેજરાજભાઈનું કે નિકુલભાઈનું કે ચાર પાંચ જણાના નામ બોલાય છે, પણ માફ કરજો મિત્રો, અમે ચાર પાર નહીં આવ્યા, ચાલીસ જણા હોય તોય સંગઠન ન થાય જ્યાં સુધી આ તમામ લોકોનો સાથ ન હોય. તમે આ સંગઠનના શરીરમાં જેમ પ્રાણવાયુ છે ને એમ તમે લોકો પ્રાણવાયુ છો. તમારો ઉત્સાહ અને ઉમંગ છે એટલે અમે આજે દોડી શકીએ છીએ. અમે, હું હોઉં, નિકુલભાઈ હોય કે તેજરાજભાઈ કે બીજા જે કોઈના નામ નથી બોલી શકતો એ બધા કાર્યકર્તા, અમે માત્ર નિમિત્ત છીએ. સાચો સાથ અને સહકાર જે નીચે બેઠેલા તમામ એક એક કાર્યકર્તાઓ છે એનો છે. નથી એટલે કોઈ ખબર નહીં પડે કઈ રીતે વાત, જે રીતે યાદ આવતી જશે એમ કહેતે જાય. અત્યારે આપણે ગુજરાતમાં સત્યાવીસ અઠ્યાવીસ જેટલા મઢો ભેગા થયા છે, પણ હમણે હમણે આપણે ખબર પડી છે કે હજી આપણા દસ પંદર મઢો બીજા છે. તો અહીંયા જે આવેલા હોય, ભુવાશ્રી હોય, આગેવાનો હોય, ઘણાના નામ રહી ગયા હોય, ઘણા આવ્યા હોય તો એ નામ બોલવાના રહી ગયા હોય, તો હું આખા સમસ્ત સંગઠન વતી પેલા તો જાહેરમાં માફી માંગુ છું કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ નામ રહી ગયું હોય તો માફ કરજો. શું કામ કે અહીંયા હાજર બેઠેલા હોય ને છતાં અમે ઓળખતા નથી કે આ પીળા ટી શર્ટ વાળા ભાઈનું નામ શું છે, ફોનથી ઓળખતા, કેમ કે આપણે બધા પહેલી વાર ભેગા થઈએ છીએ. એટલે આ સન્માન સમારોહ ને સ્નેહ મિલન છે ને, એ સ્નેહ મિલન બહુ અગત્યનું છે. એ ઈ આ કાર્યક્રમ છે એમ કોણ તો ચાલે. ઘણી વાર આપણે પહેલી વાર જ મળ્યા છે, અત્યાર સુધી ફોન પર ઘણાની વાત થઈ, એટલે આવું બની શકે. એટલે મારી બે હાથ જોડીને આખા કમિટી વતી નમ્ર વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણનું નામ રહી ગયું હોય, ફંડમાં આપ્યું હોય, એવું દાતામાં આપ્યું, વડીલ હોય તો એ માફ કરજો. બાકી આપણો સમાજ ખૂબ આગળ છે. કલ્પના નહોતી કે આપણા વાઘેલા આટલા બધી જગ્યાએ પહોંચ્યા હશે. પણ મને એક વસ્તુ ખાસ કહેવાનું મન થાય છે કે અઠ્યાવીસ મઢ અને લગભગ આઠસો થી હજાર ઘર છીએ. જો આ આઠસો થી હજાર ઘરની સાંકળે સાંકળ જેમ ભેગી થાય, એક એક કડી એમ જો મજબૂત મઢ આપણે ભેગા થઈને બધા સંગઠન બનાવશું તો સમગ્ર ગુજરાતના વાળંદ સમાજને એક પ્રેરણા લેવી પડશે કે વાઘેલા સમાજે જે સંગઠન કર્યું એવું આપણે સંગઠન કર્યું, આવું કામ આગેવાનીનું આપણે કરવાનું છે અને આ બધાનો સહકાર હશે તો સો એ સો ટકા આ કામ આપણે કરી શકશું.
મંચ પર બિરાજમાન તમામ મારા વડીલોને વંદન તથા અહીંયા સર્વ પધાર્યા મારા વડીલો, ભાઈઓ, બહેનોને મારા વંદન. સૌ પ્રથમ તો સંગઠન મજબૂત બનાવવા માટે ઘણા બધા પ્રયાસો કર્યા. હવે આજની જનરેશનમાં અમારા યુવા જનની યુવા સંગઠનની વધારે મજબૂત જરૂર છે. એના માટેના ગયા ઘણા બધા પ્રયાસો શરૂ છે. હવે અત્યારે ઠરાવ મુજબ જે ઘણા બધા આપણે ડોક્યુમેન્ટ અહીંયા ભેગા કર્યા છે કે ધોરણ બારના અભ્યાસ પછી ઘણા બધા છોકરાઓને સાચી સમજણ નથી હોતી કે કોલેજમાં કયા કયા વિષયો લેવા, કે બાર સાયન્સ અથવા બાર કોમર્સ અથવા તો બાર આર્ટ્સ પછી કયા કયા સબ્જેક્ટમાં એને જવું, એની માટેના અમારે અહીંયા આખું એક પીડીએફ તૈયાર છે કે બાર સાયન્સ પછી અથવા બાર કોમર્સ પછી એના કયા કયા વિષયોમાં એના અભ્યાસ લઈ શકે, એની માટેની આખી પીડીએફ અમારી પાસે તૈયાર છે કે જ્યારે પણ કોઈને જોતી ગ્રુપમાં પણ મૂકવામાં આવશે કે બાર પછીના અભ્યાસક્રમમાં જોવા જઈએ કે બાર સાયન્સ પછી કે એ ગ્રુપ લેવું તો શું શું ફાયદા છે, બી ગ્રુપ લેવું હોય તો મેડિકલમાં કયા કયા બાર સાયન્સમાં કદાચ આપણે એંસી ટકા આવતા હોય તો કે અમુક લોકોને સાઠ ટકા આવતા હોય તો સાઠ ટકા પણ આવતા હોય તો એની માટેના કયા કયા ગ્રુપ અત્યારે પેરી પેરામેડિકલ કોર્સિસ ઘણા બધા સારા છે કે અત્યારે બીએસસી નર્સિંગ કરતા હોય, ગવર્મેન્ટ જીએનએમ કોર્સ કરતા હોય, એએનએમ છે, જીએનએમ છે, ઘણા બધા મેડિકલ કોર્સ એવા ઘણા પેરામેડિકલ કોર્સ છે જે સારા કે અત્યારે કોલેજમાં ઘણા બધા વ્યક્તિઓ કોલેજ કરતા હોય છે તો કોલેજમાં તો અત્યારે બીએ થઈ ગયું, બીકોમ થઈ ગયું, એ રૂટીન અત્યારે બધા કરી રહ્યા છે. તો એ જ આપણે ન કરીએ એની કરતા જે શોર્ટ બેઝિસ કોર્સ છે જે ઓછા ટાઈમમાં કોર્સ થઈ જતા હોય અને તાત્કાલિક નોકરી મળી જાય.
આજનો રૂડો પ્રસંગ મારો નાઈ બ્રાહ્મણ સમાજ અને એમાંય ગુજરાતનો સમસ્ત વાઘેલા પરિવાર બિરાજમાન છે, ત્યારે માં ભગવતી માં લીંબચને જેના સાનિધ્યમાં બેઠા છે, જેના થકી હું તમે સૌ ઉજળા છે, એ માં લીંબચને પડખે બાજુમાં બિરાજે છે માં ચામુંડાને એવી પ્રાર્થના કરું કે દર વર્ષે આવા ને આવા કાર્યો વાઘેલા પરિવારમાં થતા રહે.
એક ખાસ કરીને આપણા ઘણા વાલીઓને એ ખબર નથી કે આપણા કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓને કઈ કઈ શિષ્યવૃત્તિઓ મળે છે. ગુજરાત સરકારે બધી શિષ્યવૃત્તિઓ ભેગી કરીને એક એમવાયએસવાય યોજના ચાલુ કરી છે, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના, જેની અંદર કોઈ પણ ગ્રાન્ટેડ કોલેજ હોય, કોઈ પણ ખાનગી કોલેજ હોય, એમાં ભણતા વિદ્યાર્થીઓને પચાસ ટકા એને જે ફી ભરી છે એના પચાસ ટકા ગુજરાત સરકાર આપે છે. તો આ એમવાયએસવાય યોજનાનો લાભ લેવો.
હવે આજે આપણે મળ્યા ને એનો આનંદ હું છે ને રાજકીય ક્ષેત્રમાં જાઉં છું, મોટા મોટા ફંક્શનો એટેન્ડ કરું છું, પણ મને એટલો આનંદ કોઈ દિવસ ન થયો. જ્ઞાતિના ત્રણ ચાર સંસ્થાનો હું વહીવટ કરું છું અને એમાંય ઘણી જગ્યાએ આવા ફંક્શનોમાં હું જાઉં છું, પણ એટલો આનંદ મને ક્યારેય નથી મળ્યો એટલો આનંદ આજે મને મળ્યો છે. અને આપણા વાઘેલા પરિવારનો ડંકો વાગી ગયો છે ગુજરાતમાં.
આજથી ઓગણીસો ઓગણએંસીમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં હું જોઈન થયો હતો. તેત્રીસ વર્ષ સર્વિસ કરી, બે હજાર બારમાં રિટાયર થયો. પણ કહેવત છે ને કે સાથી હાથ બધાના. મારી સર્વિસ દરમિયાન આપણા જ્ઞાતિના દીકરા દીકરીને મેં બનતી એટલી પૂરી મદદ કરી છે કે કોઈ દીકરી આવી હોય, કોલેજમાં ભણતી હોય, ચોપડી લેવાની એના પાસે પૈસા ન હોય, કારણ કે ચોપડા બબે ત્રણ ત્રણ હજારના મોંઘા આવતા હોય. એટલે મારી ટિકિટ ઉપર યુનિવર્સિટી લાઇબ્રેરીમાંથી મેં એને બુક ફાડીને આગળ ભણવા માટે પ્રેરિત કરી છે. એવી જ રીતે કે દીકરા હોય કે દીકરી હોય, અને આપણા દીકરા દીકરીમાં ટેલેન્ટ ભગવાને કૂટ કૂટ ભરીને ભર્યું છે. કે મારા એક પ્રસંગમાં આપણી જ જ્ઞાતિની કન્યાના લગ્નમાં ગયો હતો હું. બે એજ્યુકેટેડ હતા, ભણેલ હતા. સામે પક્ષે દીકરો ભણેલ, દીકરી ભણેલ.
આજે ખૂબ આનંદની સાથે જણાવવામાં આવે છે કે દ્વિતીય સરસ્વતી સન્માન અને સ્નેહ મિલનનો કાર્યક્રમ અમે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ડિક્લેર કરેલો, પણ ગઈકાલે વરસાદનું વાતાવરણ એટલું ગંભીર હતું કે અમને ખુદને ડર લાગેલો કે આ કાર્યક્રમ અમારો સક્સેસ જશે કે કેમ. રાત્રે સર્વે અમે દરેક મઢના કાર્યકરો ભેગા થઈને મા ભગવતીને વિનંતી કરી કે હે માં, તું આટલું અમે સરસ અમારો વાઘેલા પરિવાર ગુજરાતમાં ઠેર ઠેર ફેલાયેલો છે, આ પરિવારને અમે ભેગો કર્યો છે, તો માં તું અમને એક તાકાત આપ અને તું આ વરસાદને ગમે એમ કરીને અમારો કાર્યક્રમ પૂરો થાય ત્યાં સુધી રોકી રાખ.
આજરોજ અમારો જે સમસ્ત ગુજરાતના વાઘેલા લોકોને સંગઠિત કરવાનો જે પ્રમાણિક ઈરાદો હતો એમાં જબરજસ્તની સફળતા મળી છે. એમ કહેવાય કે નવું લોહી રેડાણું છે અને જે જોમ મળ્યું હોય એટલો સરસ બધાનો સહકાર મળ્યો છે. અમને અપેક્ષા હતી કે પાંચ વર્ષે એટલી સફળતા મળશે, અમે પહેલે વર્ષે હાસિલ કરી છે. હવે હું ચોક્કસ દાવા સાથે કહી શકું કે સમગ્ર વાણંદ સમાજની અંદર વાઘેલા પરિવારનું સંગઠન મિસાલનું કામ કરશે અને આવનારા વર્ષની અંદર અમારો વાઘેલા પરિવાર સમગ્ર ગુજરાતને દિશા સૂચન કરે એવા જબરદસ્ત કાર્યક્રમ અમે કરી શકશે એવી અમને સફળતા મળશે એવી આશીર્વાદ છે અને મા ચામુંડાના પ્રાર્થના કે અમને એમાં જબરદસ્ત સફળતા મળે.